ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા નવા પ્રયોગ સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. આજે આપણે મેગ્નેશિયમની પટ્ટીનું દહન કરવાના છીએ, એટલે કે ભાઈ મેગ્નેશિયમ ઓક્સાઇડ બને છે મિત્રો, બરાબર? તો મિત્રો આ મેગ્નેશિયમની પટ્ટી છે. હવે એને આપણે, કારણ કે એની પર કાળું પડ છે એ, કારણ કે આ વધુ સક્રિય ધાતુ આપ સૌને ખ્યાલ છે, તો એની પર એક પડ જામી જાય છે. તો એને આપણે કાસકા કાગળ, આ કાસકો કાગળ છે એના વડે અને ઘસી નાખવાની. ઓકે મિત્રો, સારું મિત્રો, તો હવે આપણે આ મેગ્નેશિયમની પટ્ટીનું દહન કરી તો મેગ્નેશિયમ ઓક્સાઇડ બને છે એ આપની સમક્ષ મિત્રો બતાવીએ આપણે. મેગ્નેશિયમ તો મિત્રો અત્યારે મેગ્નેશિયમની પટ્ટીનું છે આપણે દહન કરી રહ્યા છીએ અને પછી આપણે મેગ્નેશિયમ ઓક્સાઇડ છે એ એકત્રિત કરીશું. સારું મિત્રો, જો હવે આપ જોઈ રહ્યા છો મેગ્નેશિયમની પટ્ટીનું દહન. રેડી મિત્રો? તો આ રીતે મિત્રો મેગ્નેશિયમની પટ્ટીનું દહન આપ જોઈ રહ્યા છો અને આ સફેદ જે પદાર્થ બન્યો એ મેગ્નેશિયમ ઓક્સાઇડ છે મિત્રો. જો આ સફેદ પદાર્થ જે બન્યો એ શું છે? મેગ્નેશિયમ ઓક્સાઇડ છે. રેડી મિત્રો? તો આપ જોઈ રહ્યા છો એ સમીકરણમાં અહીંયા મેગ્નેશિયમની પટ્ટીનું આપણે દહન કર્યું, પછી ઓક્સિજન સાથે અને આ મેગ્નેશિયમ ઓક્સાઇડ આપણો બન્યો છે. રેડી મિત્રો? તો આ રીતે મિત્રો આપ જે છે, રેડી મિત્રો, તો કે ભાઈ અહીંયા મેગ્નેશિયમ ઓક્સાઇડ બને છે. રેડી મિત્રો? તો આ રીતે આપણે આમ સંયોગીકરણ રાસાયણિક પ્રક્રિયાનું પણ એક ઉદાહરણ પણ તમે યાદ રાખી શકો. તો મિત્રો.